નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના છેવાડે આવેલ સુંદરપુરા ગામ તરફ જવાવાળા રોડ પર રોજડેલ કાઉન્ટી કરીને સોસાયટી આવેલી છે. આ રોજડેલ કાઉન્ટી સોસાયટીના રહીશો દ્વારા શેરી ગરબાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં નાના બાળકોથી લઈને યુવાનો અને વયસ્કો તેમજ વૃદ્ધો તમામ લોકો ગરબે ઘૂમી રહ્યા છે. મારી દીકરી મારા આંગણેના સૂત્ર સાથે આ સુંદર શેરી ગરબા અહીં રોઝડેલ કાઉન્ટી સોસાયટી ખાતે આયોજિત કરવામાં આવ્યા છે, જ્યાં ઉત્સાહભેર સૌ ભેગા મળી ગરબે ઘૂમી અને માતાજીની આરાધના કરી રહ્યા છે.
Hi friends, how are you? Vadodara સંસ્કારી નગરી છે તો તમને બધાને ખબર જ છે. અને એમાં આજે છે પાંચમું નોરતું. દુર્ગાના ઉપાસનાથી આપણે આ નોરતાનો બહુ સારી રીતે ઉપયોગ કરીએ છીએ. અને આ રોઝડેલ કાઉન્ટી તરફથી એમાં જે શેરી ગરબા થાય છે, એ શેરી ગરબાની સાથે અત્યારનો માહોલ એવો થઈ ગયો છે કે બધા નાના મોટા બધા જ વ્યક્તિઓ એની અંદર સહયોગ પામે છે. રૂપલ દેસાઈ.